સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌથી પહેલા તો આજથી અષાઢ મહિનો શરૂ થાય છે. અષાઢ મહિનાની બધાને ઘણી ઘણી શુભકામના. અષાઢ મહિનાની અંદર જયા પાર્વતી વ્રત, અરુણાની પૂજા, તેમજ સૌથી ઉત્તમ વસ્તુ આવે છે ગુરુ પૂર્ણિમા. ગુરુનો મહિનો કહેવામાં આવે છે. ગુરુના દરબારમાં જઈ જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ માસ છે. અત્યારે આજથી અષાઢી નવરાત્ર પણ શરૂ થાય છે, જેને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. મા નવદુર્ગા, મા આદ્યશક્તિની પરમ કૃપા પ્રાપ્તિ માટે અષાઢ માસની નવરાત્રિ કરવાનું બહુ જ મહત્વ છે. જેમ આસો મહિનામાં આપણે નવરાત્રિનું પૂજન અર્ચન કરીએ છીએ, તેવી રીતે અષાઢ માસમાં પણ કરવામાં આવતું હોય છે. પાઠ વગેરે આજ 9 દિવસમાં પણ કરવાનું બહુ શ્રેષ્ઠ મહત્વ છે. તો અષાઢ મહિનો છે, આજથી નવરાત્ર શરૂ થાય છે. આજે ઘટસ્થાપન કરવા માટે સવારે 6થી 7:30નો સમય ઉત્તમ રહેશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા આદ્યશક્તિના ચરણોમાં વંદન સાથે આજના શુભ પંચાંગની શરૂઆત કરીએ છીએ. આજે તારીખ છે 26/6/2025ને ગુરુવાર, અષાઢ સુદ એકમ તિથિ છે. આજે અષાઢી નવરાત્ર, ગુપ્ત નવરાત્ર શરૂ થશે. આજથી કચ્છી હાલરી નવ વર્ષ પણ શરૂ થાય છે. કચ્છી સમાજના દરેક સભ્યોને ઘણી ઘણી શુભકામના. આજે ચંદ્ર દર્શન પણ કરવાનું આજે જ બહુ મહત્વ છે. આજે રાત્રે ચંદ્ર દર્શનનું બહુ જ મહત્વ છે. ચંદ્રના દર્શન કરવાથી આખું વર્ષ તમારું આરોગ્ય સારું રહેતું હોય છે. તો બધા ખાસ આજે ચંદ્ર દર્શન કરજો. સંધ્યાકાળના સમયે એકદમ પતલો ચાંદીના તાર જેવો પતલો ચંદ્રમા દેખાતો હોય છે, એના દર્શન ચોક્કસ કરજો. હાલમાં વરસાદનું મોસમ હોવાથી ન પણ થઈ શકે, પણ અત્યારે આધુનિક જમાનામાં જેને જેના દર્શન થાય એ લોકો એનો ફોટો કરી અને ગ્રુપમાં એડ કરજો, ગ્રુપમાં મોકલજો બધાને. એના દર્શનથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે 1:26 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આદ્રા. આદ્રા નક્ષત્ર આજે સવારે 8:47 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. આ પુનર્વસુ નક્ષત્ર ઘણું શુભ છે, પણ આદ્રા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે લોકોને જીવનમાં સર્જન કરીને વિસર્જન થઈ જતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. ધ્રુવ યોગ આજે રાત્રે 11:41 પૂર્ણ થશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે બહુ. બહુકરણ આજે બપોરે 1:26 પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલોકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તો એની રાશિ મિથુન ગણાશે. મિથુન રાશિ 27 તારીખે મળસ્કે 1:41 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ.
આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે અને જીવનમાં શુભ પ્રસંગો પણ આવશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, નવો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જરૂરી છે, આજે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં નીકળતા પહેલાં આજનું શુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો ઘરેથી કોઈ પણ કાર્ય કરવા જવાના હોય કે ન જવાના હોય, પણ આજના દિવસે જ્યારે પણ નીકળો છો ઘરેથી તો આટલું ચોક્કસ કરીને નીકળવું છે. આજે ગુરુવાર છે, ગુરુને વંદન કરીને નીકળવાનું. ગુરુ ન હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરી લો. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આટલું કરીને ઘરેથી નીકળવાથી તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજે ભગવાન શંકરને ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે, કારણ કે આજે આદ્રા નક્ષત્ર છે. આજે તરોપાનું પાણી લઈ, શ્રીફળનું પાણી લઈ અને એ પાણી એક તાંબાના કળશમાં કાઢી લો અને ભગવાન શંકરને જેને ચડાયા હોય એનાથી ભગવાન શંકર પ્રસન્ન થશે. પરંતુ આ પૂજા સવારે 8 ને 8:30 સુધીમાં કરી શકાય, ત્યાર પછી નક્ષત્ર બદલાઈ જશે. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ મહત્વ છે. અષાઢી નવરાત્ર શરૂ થાય છે, બ્રાહ્મણને ભોજન દાન કરી અને પછી નવરાત્રિની પ્રારંભ કરવામાં આવે તો પણ ઘણું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. આજે ઘટસ્થાપન કરવા માટે સવારે 6થી 7:30નો સમય શુભ રહેશે અને સવારે 10:30થી 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. પરંતુ બને ત્યાં સુધી સવારે 6થી 7:30માં જ ઘટસ્થાપન કરી દેવું. 10:30થી 3ની અંદર પણ શુભ કામ કરી શકાય છે. તેમજ આજે સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે, મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ ન કરો, ન કોઈ ખરીદી કરો, ન કોઈ વેચાણ કરો, ન કોઈ નવો ધંધો ચાલુ કરો. આજે કરેલું કાર્ય તમને ગરીબી તરફ જ લઈ જશે, બહુ દેવું થઈ જશે, નુકસાન થશે.
માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, કારણ કે આજે જો નવા વસ્ત્ર ધારણ કરવામાં આવે તો દેવાદાર થઈ જાઓ છો તમે અને તમારે ત્યાં ઉઘરાણીવાળા આવીને ઊભા રહી જશે. આવું બધું જે ફળ છે, કોઈ કાર્ય નથી કરવાનું ફળ, એ આજે સવારે 8:47 સુધીનો સમય બરાબર નથી. પરંતુ આજે સવારે 8:47થી લઈ આવતીકાલે સવારે 7:22 સુધીનો જે સમય છે એ સૌથી ઉત્તમ સમય છે. એમાં તમે કોઈ પણ ખરીદી કરી શકો છો, કોઈ પણ વેચાણ કરી શકો છો. એમાં તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો 7 દિવસમાં મળે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તેમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. એમાં વાહન ખરીદી કરી શકાય છે, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદી કરી શકાય છે, વસ્ત્રપાત્રની ખરીદી કરી શકાય છે, જમીન, મિલકત, પ્રોપર્ટીની ખરીદી કરી શકાય છે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમની વસ્તુની પણ ખરીદી કરી શકાય છે. કારણ કે આજે જે તમે કામ કરો છો ને જે કંઈ કાર્ય કરશો ને એનું સુખ લાંબો સમય સુધી તમે ભોગવી શકો છો. એટલે આજે પશુ ખરીદવા માટે ઉત્તમ, દસ્તાવેજ સાઇન પર કરવા માટે પણ ઉત્તમ, આજે એફડી લેવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે કરેલું કાર્ય હંમેશા સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવશે. પણ મેં જે સમય કીધો એ સમયગાળા દરમિયાન કરવું યોગ્ય ગણાય. આજના દિવસે દરેક જણાએ જ નવા વસ્ત્ર ધારણ કરી લેવાના, કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી અડચણમાંથી, મુશ્કેલીઓમાંથી મુક્તિ મળતી હોય છે અને દરેકને કંઈ ને કંઈ પ્રકારના અડચણો અને મુશ્કેલીઓ રહેતી જ રહેતી હોય છે. માટે આજે નવા વસ્ત્ર દરેક જણા જ ધારણ કરવા જોઈએ. એકદમ જીવન સરળ બની જશે. કોઈ ધર્મક્ષેત્રની જાત્રાએ પણ જવાનું થશે અને આજના દિવસે કરેલા કાર્યમાં નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારા જે કાર્યો અટકેલા છે એ પણ શરૂ થઈ જશે. આજે જે ભાઈઓ બહેનોના લગ્ન નથી થતા એ લોકોએ ખાસ નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. દર વખતે કહું છું, નવા વસ્ત્ર ધારણ કરવા એટલે શું? જે કોઈએ ક્યારેય ન પહેર્યું હોય તેને નવું કહેવાય. તમે રેડીમેડ કપડાં લાવો છો તો કોઈને કોઈ ટ્રાય કરેલી હોય છે તો એ પહેરેલું વસ્ત્ર ગણાશે. માટે તમે આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો એવા વસ્ત્ર હોવા જોઈએ કે જે કોઈ ક્યારે પણ ધારણ ન કર્યા હોય. તો તમારી પાસે શર્ટ પીસ હોય ભાઈઓ માટે તો શર્ટ પીસ ઓઢી શકો છો. કોઈ પાસે દુપટ્ટો હોય, બહેનો પાસે દુપટ્ટો એકલો ઓઢી લેશો તો પણ ચાલશે. આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. પણ આ જે બધું ફળ છે એ આજે સવારે 8:47થી કાલે સવારે 7:22 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આજે માતાજીના મંદિરે જવાનું ચૂકશો નહીં. દેવીને નવે નવ દિવસ દુર્ગાના દર્શન કરવા જજો. દરેક દરેક દિવસે અનેક પ્રકારના ફળનું નૈવેદ્ય માને ધરાવજો. માને મધ અને દાડમ બહુ પ્રિય હોય છે, એ પણ ખાસ આઠમના દિવસે ધરાવજો. આજે ભગવાન શંકરના મંદિરે પણ સવારે 8:47 પહેલાં જઈ તરોપાનું પાણી ચડાવી ત્યાં આગળ બેસી શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઋણમુક્ત થવાય છે. અદ્યતને ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર અષાઢ માસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.